બનાસકાંઠાના ડીસામાં દિનદહાડે પોલીસ પરિવારના બંધ મકાનમાંથી અજાણ્યા શખ્સો લાખો રૂપિયાના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ હોવાની ઘટના સામે આવી છે. બનાવના પગલે ડીસા શહેર દક્ષિણ પોલીસે ઘટના સ્થળે પહોંચી અજાણ્યા તસ્કરોની શોધખોળ હાથ ધરી છે. ડીસા શહેરના ભરચક વિસ્તારમાંથી લાખો રૂપિયાના સોનાના દાગીનાની ચોરી થઈ છે. રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા રવીશકુમાર સુલોદિયા પોતાની માતા સાથે રહે છે. જેઓ ગઈકાલે કામ અર્થે છાપી ગામે ગયા હતા ત્યારે તેમની માતા પણ લગ્ન પ્રસંગે બહાર ગયા હતા. તેમજ 5થી 6 કલાક બાદ મોડી સાંજે 6 વાગે તેઓ ઘરે પરત આવતા મકાનનો દરવાજો ખુલ્લો દેખાયો હતો, જેથી તેઓ તરત જ અંદર જઈ તપાસ કરતા કોઈ અજાણ્યા તસ્કરો તેમના મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ્યા હતા અને 2 તિજોરી, 2 કબાટ અને 2 સુટકેસ તોડી તેમાંથી 14 તોલાના સોનાના દાગીના અને 15,000 રોકડ રકમની ઉઠાંતરી કરી ગયા હોવાનું માલુમ પડ્યું હતું. ઘરમાં ચોરી થઈ હોવાનું જાણતા ચિંતાતુર બનેલા પરિવારે તરત જ પોલીસને જાણ કરી હતી, જેથી ડીસા શહેર દક્ષિણ પોલીસની ટીમ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે રવીશકુમારના પિતા ધરણીધર બાબુલાલ સુલોદિયા હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા અને 2009માં પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાની કચેરીએ ફરજ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ રમેશકુમાર તેમની માતા સાથે એકલા રહેતા હતા. તેવામાં અજાણ્યા શખ્સોએ પોલીસ પરિવારના બંધ મકાનને નિશાન બનાવતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. હવે પોલીસે અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ડીસા રેલવે સ્ટેશન વિશ્વકર્માનગર સોસાયટીમાં કાલે અમારે ઘરે અહીંયા ચોરી થઈ છે. કાલે હું અને મારી મમ્મી અહીંયા 20એક વર્ષથી રેલવે સ્ટેશન વિસ્તારમાં અને વસવાટ કરીએ છીએ અને અહીંયા અમારી પોતાની સ્વતંત્ર માલિકનું ઘર છે. અને કાલે મારી મમ્મી લગ્નમાં ગયા હતા અને હું કામ અર્થે છાપી ગયો હતો. મારી મમ્મી અહીંયાથી 10 વાગે નીકળ્યા છે અને હું અહીંયાથી 12 વાગે નીકળ્યો છું. અને એના પછી જ્યારે હું 6 વાગે જેવો ઘરે આવ્યો ત્યારે જે દરવાજાનો મુખ્ય નકુચો છે તે તૂટેલો જોવા મળ્યો છે. જે તાળું છે તાળું તે અને નાવાના ટબમાં તાળું મળેલું છે અને ઘરમાંથી 12થી 13 તોલા જેટલું સોનું છે, 500 ગ્રામ જેટલી ચાંદી છે અને 5,000 જેટલી રોકડ રકમ છે અહીંયાથી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, શું લાગે છે આપણને?
આમાં ચોરી તો એવું થઈ છે કે કોઈ માસ્ટર માઇન્ડ છે તેને કટરથી તાળું તોડી શકે નહીં અને તેના લીધે તેઓ અને જે દરવાજો વાંકવાનો નકુચો છે તે કાપી નાખ્યો છે.
પછી એ લોકો અંદર કઈ કઈ જગ્યાએથી ચોરી કરી ગયા?
તો એ તો ખ્યાલ નથી, પણ હવે સ્થિતિ જોતાં તમને દેખાય છે કે તેઓ સર્વપ્રથમ અમારા જે સ્ટોર રૂમ છે ત્યાં ગયા છે અને એના પછી ત્યાંથી અંદર જઈને તેઓએ અને ચાવી દ્વારા કે અથવા તો અને તિજોરી છે તે તિજોરી ખુલી છે અને અંદરથી જે પણ સોના ચાંદીના જે આભૂષણો છે, રોકડ રકમ છે તેની ચીલ ઝડપ કરી છે.
ફરિયાદ.